સુરતમાં નો ડ્રગ્સ ઇન્સુરો સિટી અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતનું સૌ પ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ સુરતમાં શરૂ કરાયું છે ગૃહ રાજ્યમંત્રી સંઘવીના હસ્તે યુનિટેકનું ઉદઘાટન કરાયું હતું ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત થઈ છે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હરસંઘવીના વરદ હસ્તે યુનિટેકનું ઉદઘાટન કરાયું હતું અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસ માં હતી અને નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી ત્યારે નશાના રોકવાના અભિયાનની સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કામ કરશે ડ્રગ્સના બંધાણીઓને લત છોડાવવા માટે પોલીસ પ્રયત્ન કરશે એન્ટી નાર્કોટિક્સ યુનિટ એકની સુરત ખાતેથી શરૂઆત કરાઈ છે એન્ટી નાર્કોટિક્સ એક પ્રકારનું પોલીસ સંચાલિત ડ્રગ્સ સામેનું રિહેપ સેન્ટર બનશે સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની પોલીસ સંપૂર્ણ રીતે ઓળખ ગુપ્ત રાખશે તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં અને નશાના બંધારણીને નશા દલદલમાંથી બહાર લાવી જીવન સુધારવા મદદરૂપ બનશે સમગ્ર ગુજરાતમાં પોલીસ દ્વારા સૌ પ્રથમ સુરતમાં આ પ્રકારની કામગીરી કરાઈ છે યુનિટ દ્વારા કોઈ બી યુવાન જો ડ્રગ્સના નશામાં ફસાઈ ગયો હોય તો એના પરિવારજનો જો યુવાનને ત્યાં લઈ જશે તો એને અલગ અલગ ડોક્ટર્સ તથા સરકાર દ્વારા જે સંસ્થાઓને જે માન્ય કરી છે એ માન્યતા ધરાવતી સંસ્થાઓ જોડે એ દીકરાને એ યુવાનને ડ્રગ્સની લટમાંથી બહાર લાવવાનું કામ બી પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે આજે એનું બી હું ઓપનિંગ કરીને આવ્યો છું અને આ પ્રયાસ આ રાજ્યનો પહેલો પ્રયાસ છે એ તમારા સૌ માટે સુરત શહેરમાં વેસુ પોલીસ સ્ટેશનમાં ચાલુ કરવામાં આવ્યો છે આમાં કોઈ બી બાળક કોઈ બી યુવાનને લઈને અગર પરિવારજન જશે તો એને ચિંતા કરવાની જરૂર નથી એની ઉપર કોઈ બી કેસ કરવામાં નથી આવવાનો કે એને એનું નામ બી કોઈ બી પ્રકારનું બહાર નહીં પાડવામાં આવે એવી બી વ્યવસ્થા આપણે લોકોએ કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અમારા ઉદ્યોગ વિભાગ દ્વારા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન માટે ત્રણ હજાર મીટર જમીન જીઆઈડીસી દ્વારા આપવામાં નક્કી કરવામાં આવી